નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે ગુજરાતના વડોદરા સહિત 27 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે કયા કયા વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ રહેલી છે, સાથે સાથે વરસાદ, આંધી અને આગામી દિવસોમાં તાપમાન કેવું રહેવાનું છે તેના વિશે પણ અપડેટ મેળવીશું. સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ તેમજ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી ઉપર એક નજર કરીશું. સાથે મિત્રો, ગઈકાલે કયા વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે તેના વિશે પણ માહિતી મેળવીશું. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો ગુજરાતમાં આ વખતે મે મહિનાના મોટાભાગના દિવસોમાં કાળઝાળ ગરમીને વાદળછાયું વાતાવરણ અને ગાજવીજ સાથે વરસાદ રહ્યો છે. સૌરાષ્ટ્ર તરફથી એક સિસ્ટમ પસાર થતી હોવાથી ગુજરાતમાં 2 દિવસ ભારે પવન, ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. સોમવારે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી આપી હતી. તે પ્રમાણે ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાઓમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આ વરસાદના કારણે ખેડૂતોની હાલત ડફોળી બની છે. ખેતરોમાં પાણી ભરાયા છે. આવી પરિસ્થિતિમાં હવે આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે તેના વિશે આપણે અપડેટ મેળવીએ તો સમગ્ર રાજ્યમાં 2 દિવસથી તાપમાનનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. આજે રાજ્યના વિવિધ શહેરોમાં તાપમાન 37 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. સાથે સાથે હવામાં ભેજનું પ્રમાણ પણ સામાન્યથી વધુ રહેતા લોકોએ બફારો સહન કરવો પડ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલ ગુજરાતમાં દક્ષિણ પશ્ચિમથી પશ્ચિમ દિશાના પવન ફૂંકાઈ રહ્યા છે. આગામી 2 દિવસ માટે આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં વરસાદ કે મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી નથી. હવામાન વિભાગે જે માહિતી આપી છે તે મુજબ આજે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ તેમજ અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, વડોદરા, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. સાથે 13મી તારીખની વાત કરીએ તો 13મી તારીખના રોજ કચ્છ, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગે તાપમાન અંગે પણ જણાવ્યું છે, ગુજરાતમાં આગામી 7 દિવસ 3થી 5 ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાઈ શકે છે.
ત્યારે મિત્રો, વધુમાં જાણીએ તો ગઈકાલે બપોર બાદ ફરી એક વખત સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના લીધે ખેતરોમાં પાણી ભરાયા છે. અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 7 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ધારી ગીરના છતડિયા, જરમોજર સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. સતત વરસાદ પડવાના કારણે બાગાયતી પાક જેમાં કેરી, તલ, બાજરી સહિતના પાકોને ભારે નુકસાન પણ પહોંચ્યું છે. વરસાદ વરસતા રસ્તા ઉપર પાણી ફરી વહેતા જોવા મળ્યા છે. હવે મિત્રો, ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી આપવામાં આવી છે તેના વિશે આપણે વાત કરીશું, જેમાં મિત્રો તમને જણાવ્યું છે કે 13મી તારીખથી ધીમે ધીમે વાદળો હટી જશે અને આકાશ ચોખ્ખું થવા લાગવાનું છે. 20મી તારીખ સુધી વરસાદની કોઈ શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી. સાથે 15મી તારીખ સુધીમાં તાપમાન 40 ડિગ્રી સુધી પહોંચી જાય તેવી પણ શક્યતાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ માવઠાના વરસાદના કારણે તાપમાન ઘટ્યું હતું, જે 15 તારીખ સુધીમાં ફરીથી વધશે. ફરીથી રાબેતા મુજબ ઉનાળાનો અહેસાસ અને અનુભવ થવા લાગશે. સાથે તેમણે પવન અને તાપમાન અંગે પણ માહિતી આપી છે. તાપમાનની સાથે પવનની ગતિ વધી શકે છે. આજથી 15મી તારીખ સુધી પવનની સ્પીડમાં વધારો જોવા મળશે. માવઠાના વરસાદની આ સપ્તાહમાં કોઈ સંભાવનાઓ નથી અને તાપમાન ઊંચું જશે. અઠવાડિયું અસ્થિરતાવાળું રહેશે અને તાપમાન ઊંચું નીચું જવાની પણ શક્યતાઓ જોવા મળી શકે છે. સાથે તેમણે વધુમાં જણાવ્યું છે કે પવનની ઝડપ વધે તો પિયત આપવામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ. ઊંચા પાક જેમ કે બાજરી, અડદ, મગ, તલનો પાક અને બીજા અન્ય પાક છે તેમનું ખાસ ધ્યાન આપવું પડશે. પવનમાં આપણે જો પિયત આપીશું તો આપણે નુકસાન થવાની પણ સંભાવનાઓ રહેલી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી જોઈએ, જેમાં 13મીથી રાજ્યના અનેક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે તેવું તેમણે જણાવ્યું છે, જેના કારણે આગામી દિવસોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. હાલમાં કચ્છ, ઉત્તર ગુજરાત અને કેટલાક મધ્ય ગુજરાતના વિસ્તારોમાં તારીખ 12થી 15 સુધીમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સમયે વીજળીના કડાકા-ભડાકા સાથે તીવ્ર પવન અને ઝરમર વરસાદ સાથે છૂટાછવાયા વિસ્તારોમાં આંધી, વંટોળ જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થતું જોવા મળી શકે છે. સાથે મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું હતું કે 17 મે પછી તાપમાનમાં ઉનાળો જેવો માહોલ જોવા મળશે. રાજ્યના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન 39 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સુધી જોવા મળી શકે છે. ઉકળાટ, ભેજ અને ગરમીમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતાઓ છે, જેના કારણે લોકોના આરોગ્ય પર અસર જોવા મળી શકે છે. સાથે મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું છે કે 24 મેથી 4 જૂન વચ્ચે અરબ સાગરમાં દબાણ સર્જાઈ શકે છે. જો આ દબાણ ઊંડું બને અને ચક્રવાતનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે તો તે ગુજરાતના તટીય વિસ્તારોમાં વરસાદ લાવી શકે છે. આ સમયગાળા દરમિયાન રોહિણી નક્ષત્ર ચાલુ રહેશે અને જો એ નક્ષત્ર દરમિયાન વરસાદ થાય તો સામાન્ય રીતે તેને શુભ સંકેત પણ માનવામાં આવે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે જો તારીખ 19, 20 અને 22 મેના રોજ વરસાદ થાય તો તે આંધી સાથે જોવા મળી શકે છે. આ સંજોગો પૃથ્વી પટ્ટીના દરિયાના તાપમાનમાં ફેરફાર અને ભેજના પ્રમાણના આધારે નિર્ભર કરે છે.